પાદરાના રહેવાસી અને કરજણ તાલુકાના વિરજઈ પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા સંજયભાઈ પટેલની કોરોના બે હજાર એકવીસમાં આવશ્યક સેવાના ભાગરૂપે સરકાર દ્વારા કામગીરી સોંપવામાં આવી હતી, જે દરમિયાન તેઓ કોરોનાના ભરડામાં સપડાઈ ગયા હતા. ત્યારબાદ તેઓનું મૃત્યુ થયું હતું, જે બાદ પરિવાર દ્વારા રાજ્ય સરકારમાં સહાય માટે રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ દસ્તાવેજી પુરાવાના અભાવના કારણે સહાય ન મળતા તેઓના પરિવાર દ્વારા હાલના પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાનો સંપર્ક કરવામાં આવ્યો હતો. ખાસ કરીને વાત કરીએ તો ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાનો સંપર્ક કરતાની સાથે જ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા છે તે બાદમાં ધારાસભ્ય દ્વારા રાજ્ય સરકારમાં ધારદાર રજૂઆત બાદ મૃતક સંજય પટેલના પત્ની ભાવનાબેનને સહાય મળવાપાત્ર રકમ મળી હતી. જે બાબતે મૃતક સંજય પટેલના પત્ની ભાવનાબેન પટેલ તેમજ તેઓના પરિવાર દ્વારા પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તેમજ રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સાથે ધારાસભ્ય કાર્યાલય ખાતે તેઓ દ્વારા ખુશી વ્યક્ત કરવામાં આવી હતી.
ભાવનાબેન સંજય કુમાર પટેલ. મારા હસબન્ડ સંજય કુમાર શાંતિલાલ પટેલ વિજય પ્રાથમિક શાળા સ્કૂલમાં ટીચર હતા. એમને કોરોના રાજ્ય સરકાર દ્વારા સહાય મળવાપાત્ર હતી, તે અત્યાર સુધી મળી નથી. ધારાસભ્યશ્રીના પ્રયત્નો દ્વારા મળવાપાત્ર છે, તો એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
મારા મોટા ભાઈ સંજય કુમાર શાંતિલાલ પટેલ, જે વિજય પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકેની ફરજ બજાવતા હતા અને બે હજાર એકવીસમાં જે કોરોનાની મહામારી હતી તેમાં તેમને આવશ્યક સેવાના ભાગરૂપે તેમને કાર્ય સોંપવામાં આવેલા અને એ ફરજ દરમિયાન તેમને કોરોના થયેલ અને કોરોના થકી તેમનું મૃત્યુ થયેલ. તે બદલની સહાય માટે અમે બે હજાર એકવીસથી આજ દિન સુધી ગુજરાત સરકારની અંદર જે અરજી કરેલી અને ફાઇલ ચલાવેલી, પરંતુ કોઈ પણ કારણસર એ મંજૂર થયેલ ન હોય અને પાદરાના ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા સાહેબ દ્વારા તેની તે ભલામણ દ્વારા આજરોજ એ ફાઇલ મંજૂર થઈ અને ચેક પણ અમને અર્પણ કરવામાં આવે છે. તે બદલ હું પાદરાના ધારાસભ્યશ્રીનો ખૂબ ખૂબ દિલથી આભાર વ્યક્ત કરું છું.